ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે શહેરના ઘોઘાગેટ ચોક પાસે આવેલા ગોવિંદ ગોપાલ પાસેથી એક પુરુષ અને સ્ત્રીને ભરૂચ જિલ્લાના બે પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી લીધા હતા. ભાવનગર એલસીબી પોલીસે ગોવિંદ ગોપાલ રેસ્ટોરન્ટ પાસે ઉભેલા પ્રવીણ બચુભાઈ ગાબાણી ભરૂચવાળો અને દેવીલાબેન ઉર્ફે દેવલી ઉર્ફે સ્નેહાબેન ઉર્ફે ગીતા અનિલભાઈ અંટોલભાઈ વસાવા નર્મદાવાળીને ચાર વર્ષથી ભરૂચ જિલ્લાના ઉમલ્લા તથા રાજપારડી પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તા ફરતા હોય જેને ઝડપી લેવામાં આવ્યા હતા. જો કે આ બંને ભરૂચના ઉમલ્લા તથા રાજપારડી પોલીસ સ્ટેશનમાં યુવતીઓ બતાવી સગાઈ અને લગ્ન કરી આપવાની લાલચમાં છેતરપિંડી કરી વિશ્વાસઘાત કરી હોવાના ગુનામાં નાસ્તા ફરતા હતા.
થાય પછી જોઈએ. હા, સોમવાર.
હાથ લઈ લો.
ના,
ઉપર ઉપર.
હા, પોલીસ સ્ટેશન છે. કાલે આવવાના તમે?
અમે દસ દસ સેકન્ડના કટકા ઉપર આપીએ ને એટલે એમાંથી નહીં પાંચ સેકન્ડ થાય, પાંચ સેકન્ડ કપાઈ જાય.
હા.